તમે વર વહુનું ચિત્ર જોયું ને? તો ચાલો શીખીએ વ વાંચતા પણ અને સાચી રીતે લખતા પણ. તમે વડનું ઝાડ જોયું હશે. કદાચ વડની વડવાળીઓ પકડી અને હિંચકા પણ ખાધા હશે. આ છે વડ, વડનો વ. તમે વટાણા જોયા જ હશે. તમારી મમ્મી તમારા માટે વટાણાનું શાક બનાવતી પણ હશે. આ છે વટાણા, વટાણાનો વ. તમે વ ઓળખી શકો છો, તેથી હવે વને વાંચી પણ શકશો. તો વને સાચી રીતે કેવી રીતે લખાય? ચાલો તેની રીત પણ આપણે શીખીએ.